નમસ્કાર ખેડૂત મિત્રો, KD Gujarati ખેડૂતોની ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં કપાસના બજાર ભાવમાં વધારો ઘટાડો તથા MCX અને ન્યૂયોર્ક વાયદો તેના વિશે સંપૂર્ણ માહિતી વિડીયોમાં મેળવવાના છે, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સૌપ્રથમ વિડીયોની શરૂઆત MCX વાયદાથી કરીએ તો MCX વાયદો 53,900ની રેન્જમાં ચાલી રહ્યો છે, જે 320 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ઊંચા રેન્જની વાત કરીએ તો 54,000ની આજુબાજુ જોવા મળે છે. આમ માર્કેટ યાર્ડ નીચે આવ્યું છે. ન્યૂયોર્ક વાયદાની માહિતી મેળવીએ. ન્યૂયોર્ક કોટન વાયદો $67.58 ચાલી રહ્યો છે, જેમાં 0.85નો સુધારો જોવા મળી રહ્યો છે. આમ ન્યૂયોર્ક વાયદામાં સુધારો જોવા મળે છે. આગળ કપાસ બજાર વિશે માહિતી મેળવીએ. ખેડૂત મિત્રો, પાછલા 2 દિવસથી કપાસ બજારમાં ઘટાડો જોવા મળે છે અને કપાસનો ભાવ 1500 રૂપિયા બોલાઈ રહ્યા છે અને ઘણા બધા સેન્ટરોમાં કપાસના ભાવ 1480થી અથવા તો 1490 રૂપિયા ભાવ થઈ ગયો છે. કપાસ બજારના શરૂઆતના ભાવ 1200થી 1300 હતા અને છેલ્લે 1000થી 1100એ આવી ગયા હતા. આમ સંપૂર્ણપણે ગત દિવસોમાં કપાસના બજારોમાં વધારે પ્રમાણમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. હવે મિત્રો, કપાસના ઊંચા ભાવની વાત કરીએ તો કપાસના સૌથી ઊંચા ભાવ 1560 રૂપિયા છે, પરંતુ અમુક જ સેન્ટરોમાં આ ભાવ કપાસની ક્વોલિટી મુજબ મળતા હતા. ખેડૂત મિત્રો, 50% સેન્ટરો એવા છે જ્યાં કપાસના ભાવ 1150થી 1470 રૂપિયા મળતા હતા. તો ખેડૂત મિત્રો, આજની માહિતીમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. જય જવાન, જય કિસાન.